ધીરે ધીરે ભારતીય જનતા પાર્ટીને પણ આ બધું સમજાઈ રહ્યું છે. હું જ્યાં સુધીની વ્યક્તિગત માનું છું એક પત્રકાર તરીકે, તો ચૈતર વસાવાની આ ઘટના જે બની અને બેઠક દરમિયાન છૂટો ગ્લાસ મારવાની અને એની સામે ફરિયાદ દાખલ થઈ, સંજય વસાવાએ ફરિયાદ દાખલ કરી.
હમ
હમણાં જ લેટેસ્ટ સંજય વસાવાનો બી એક સોશિયલ મીડિયા પર ઇન્ટરવ્યુ વાયરલ થયો અને હજુ પણ એ જ રટણ છે કે ભાઈ અમે કોઈ કે એવું નથી, કારણ કે અત્યારે માર્કેટમાં તમે જોજો જે કંઈ આવી રહ્યું છે એ એક પછી એક સોશિયલ મીડિયા પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ઇન્ટરવ્યુ આવી રહ્યા છે, એમની અંદરની વાતો આવી રહી છે, અંતરની વાતો યાદ આવી રહી છે બહાર કે ભાઈ અમે કોઈ બહાર એવો પ્રચાર ચાલે છે, પ્રસાર ચાલે છે કે ભાઈ આદિવાસીઓએ જ ચૈતર વસાવાને જેલમાં મુકાવ્યા છે.
હમ
ખાસ કરીને મનસુખભાઈના બી જે સ્ટેટમેન્ટ આવે છે એના પ્રમાણે કંઈક આવું છે. પણ એ એમના માથા ઉપર આદિવાસી સમાજમાં જે બદનામી થઈ રહી છે કે ચૈતરને જેલમાં મોકલાવી દીધો, ભારતીય જનતા પાર્ટીની સરકાર ડરી ગઈ છે. ભાજપ સરકાર ડરે એવી તો છે જ નહીં અને ડરવાનું કોઈ કારણ પણ નથી, પણ ચિંતાનું કારણ ચોક્કસ છે. ચૈતર વસાવાએ ભારતીય જનતા પાર્ટી માટે આ આદિવાસી પટ્ટી ઉપર ચિંતાની લકીરો એના કપાળ ઉપર અનેક ગણી વધારી દીધી છે. બે ત્રણ કારણો છે, કારણ કે ત્યાં આગળ એક બાજુ આપ મજબૂત થઈ રહ્યું છે, વળી કોંગ્રેસ પણ કોશિશ કરી રહ્યું છે કે એની જૂની જે કંઈ અમાનત હતી, અનામત હતી, એ એને પાછી મળે.
હમ
તો બીજી તરફ ચૈતર વસાવા લોકપ્રિય બની રહ્યો છે.
હમ
પ્રજાના હૃદય અને મનમાં એવું હોય છે, જો ક્યારેક એને એવો અનુભવ થાય કે એવો અનુભવ કરાવવામાં આવે. મનસુખભાઈ એક વાક્ય વાપર્યું છે કે કેજરીવાલ આવે છે અને આવું બધું કહી જાય છે અને ગાળો આપી જાય છે. એમનું છેલ્લું એક સ્ટેટમેન્ટ પણ બહુ ઊંડાણથી સમજવા જેવું છે. એને આદિવાસી પટ્ટીના તમામ આદિવાસી નેતાઓ છે જે ભારતીય જનતા પાર્ટીના, એને પડકાર્યા છે. એમણે નામ જો કહ્યું છે કે ભાઈ મોતીસિંહ વસાવા છે, દર્શનાબેન દેશમુખ છે, દર્શનાબેન ત્યાં હતા, આ છે, પેલું છે, એ બધાએ પણ બહાર આવવું જોઈએ. ક્યાંક મનસુખભાઈએ એની ચિંતા વ્યક્ત કરી છે, એમનું ટેન્શન સ્ટ્રેસ વ્યક્ત કર્યું છે, એકલા પડે છે એવું લાગે છે. હવે એમને પણ ફીલ થાય છે કે આ તો બધું મારા માથા પર આવે છે, કારણ કે આપ અને ત્યાંની આદિવાસી જનતામાં એવો જબરજસ્ત પ્રચાર પ્રસાર ચાલે છે કે ચૈતર વસાવાને, કારણ કે એ પણ છે તો આદિવાસી નેતા જ, એટલે આદિવાસી આદિવાસીની અંદર ફાટફૂટ કરાવવાની કે અંતર વધારવાની, જૂથબંધી ઊભી કરવાની એક હવા ચલાવવામાં આવી રહી છે અને એનાથી ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ પણ ચિંતિત હશે, પણ મનસુખભાઈ વસાવા પણ સમજે છે, કારણ કે જે કંઈ ત્યાંનો સાંસદ હોય કે ધારાસભ્ય હોય એને ચૂંટાવાનું છે તો મહત્તમ જે વધારામાં વધારે બહુમતી અપાવે, ચૂંટણી જીતી જવાય એવા મતો એ પટ્ટી પર તો આદિવાસીઓના જ છે.
હમ હમ હમ
એટલે અત્યારે આ પરિસ્થિતિમાં બધો જ ફાયદો ફાયદો જે કંઈ કહો તમે એ યોગાનો યોગ, પરિસ્થિતિવશ, સંજોગોવશ જે કંઈ જાય છે એ ચૈતર વસાવાના ખોળામાં જાય છે, એની ફેવરમાં જાય છે.
હમ
એક્સટેન્શન તારીખ તો આ તો કોર્ટ કચેરી છે એટલે તારીખ પે તારીખ સાંભળશે, કારણો હશે અને તારીખ પડશે અને એ પછી જ્યારે જે નિર્ણય આવે.
હમ
પણ ચૈતર વસાવાની મુક્તિમાં જેટલું મોડું થાય છે તેમ તેમ ચૈતર વસાવાના એકાઉન્ટમાં પોઝિટિવ ફેક્ટર્સ વધારે થતા જાય છે.
હમ
પ્રજાની અંદર એવું પેલું હીરોગીરી જે આપણે વાત કરી એવું એ બની રહ્યો છે.
હમ
હવે ફરી અગિયાર સપ્ટેમ્બરે આવી પણ ઇલેક્શન વિધાનસભા મળશે ત્યારે પણ હવે આપવાળા બી કંઈક કોશિશ તો કરશે ને, કોર્ટ કચેરીમાં વિનંતી કરી શકે છે કે ભાઈ જનપ્રતિનિધિ છે, જનપ્રતિનિધિને ત્રણ દિવસ હાજર રહેવું જોઈએ, એ મળે, એટલે એ પણ એક કદાચ પ્રક્રિયાઓ ચાલે.
બિલકુલ. હમ હમ
પણ ભારતીય જનતા પાર્ટી માટે જો કહીએ આપણે આપણે એમના કોઈ વેલ વિશર કે પક્ષના એ તો છીએ નહીં, પણ જે કંઈ માહિતી મળી રહી છે એ હવે એવું છે કે ભાજપને પણ એવો અહેસાસ થઈ ગયો છે કે જે કંઈ થયું એ કંઈક થોડું ખોટું થઈ ગયું છે, પક્ષની વિરુદ્ધમાં જઈ રહ્યું છે અને આપને એની ફેવર મળી રહી છે.
હમ
અને ચૂંટણીની જીત માટે તો આવી ફેવર્સ સામેવાળાઓને મળે નહીં એ જ સવિશેષ પાર્ટીએ ધ્યાનમાં રાખવાનું હોય. અને એના માટે બી અંદર અંદર બી ચર્ચાઓ થઈ રહી છે, એમની બી મિટિંગો થઈ રહી છે અને આનો નિકાલ શું લાવવો. માત્ર કલેક્ટર સાહેબ કે એસપીને બદલી કરી નાખવાથી ચૈતર વસાવાની મળેલી લોકપ્રિયતા ઓછી નથી થવાની.
હમ
માફી માંગી લેવાથી પણ એ તો ઓર વધારે ચૈતરને મળશે કે ભાઈ ચૈતરનો ગુનો નહોતો, એટલે એ તો શક્યતા જ નથી.
હમ
આજે સંજય વસાવા બી જે કહે છે ને બેન, એ તો ખાલી એક વાત છે, નાખવા માટેનો બોલ છે, રમવા માટેનો નથી.
હમ
એટલે ચૈતર વસાવા જેટલો વધારે જેલમાં રહેશે એટલું એને વધારે ફાયદો થશે એવું જનતા બી કહે છે, આપણે બી અનુભવીએ છીએ અને પરિસ્થિતિ પણ એવી થતી જાય છે.
હમ
કદાચ પાર્ટીની દરેક પાર્ટી પોતાની ગણતરી મૂકતી હોય, પોતાના ઇન્ટેલિજન્સ બ્યુરો હોય, એમને આંતરિક બાહ્ય રિપોર્ટ્સ મળતા હોય કે ભાઈ કદાચ જો એવું બને કે અંદર રહે અને એની રજૂઆતોને એવું ઓછું થતું જાય, મોડું થતું જાય, પ્રજાના મનમાં આદિવાસી પટ્ટી પર આદિવાસીઓના મનમાં એવું થાય કે આ લડાઈ ઝઘડાને કારણે આપણા વિસ્તારને વિકાસના ફળ ઓછા મળે છે, પણ એ માટે ભારતીય જનતા પાર્ટીની આખે આખી ફોજ જે આદિવાસીની છે એણે એક મત થઈને એક સાથે વળીને એ પ્રજાની અંદર જવું પડશે.
હમ
તો જોવાનું એ છે કે ભાજપ એવી રીતે એક બનીને મનસુખભાઈના નેતૃત્વમાં કે કોઈ પ્રદેશના નેતૃત્વમાં આ પ્રજાની વચ્ચે જાય છે ખરું?
હમ
હજુ સુધી ગયું નથી કોઈ.
હમ
આદિવાસી પ્રજા કદાચ એમની પાસે એ હિંમત એકઠી કરવી પડશે બેન, અને જવું પડશે જો કંઈક થોડું ઠીકઠાક કરવું હોય તો. બાકી હવે હાથ જ ધોવાના હોય તો જેને જે કરવું હોય એ કરતું રહે. પરિસ્થિતિની કંઈક એવી દેખાઈ રહી છે.
નરેશ સર, બીજી એક વસ્તુ તમારી પાસેથી ખાસ એ સમજવી હતી કે જ્યારથી મનસુખ વસાવાનું નિવેદન સામે આવ્યું છે, જે પ્રમાણે એમને એક મિટિંગની અંદર વાત કરી હતી ચૈતર વસાવાને લઈને, ભારતીય જનતા પાર્ટીના નેતાઓને પણ તેમના દ્વારા ઘણી બધી ટકોર કરવામાં આવી હતી, ત્યારથી ક્યાંક ને ક્યાંક જે નર્મદાની રાજનીતિ છે એ અત્યારે ચર્ચાનું કારણ બની છે. એક તરફ ચૈતર વસાવા જેલમાં, બીજી બાજુ લોકો આમ આદમી પાર્ટી તરફ વળી રહ્યા છે, ક્યાંક આમ આદમી પાર્ટીનો એ લોકોમાં પ્રેમ જોવા મળી રહ્યો છે, અને ત્રીજી બાજુ અત્યારે હાલ મનસુખ વસાવા છે તે અત્યારે પોતાના જ નેતાઓને ટકોર કરી રહ્યા છે. તો ભારતીય જનતા પાર્ટીમાં ક્યાંક ને ક્યાંક અંદરો અંદરના ડખા વધી ગયા છે, એ પણ હવે ચૈતર વસાવા માટે એક ફાયદાનું કારણ હોઈ શકે છે.
તમારી વાત બહુ સ્પષ્ટ અને સાચી છે. મનસુખભાઈના કપાળે પણ ચિંતાની કરચલીઓ દેખાય છે, એમની અભિવ્યક્તિમાં પણ એ સંભળાઈ રહ્યું છે. એ પણ કહે છે, બોલવામાં તો એ બહુ સાચા છે, હૃદયથી પણ ઘણીવાર કેટલીક બાબતોમાં બે સાચા હોય છે, પણ એમની રજૂઆતની સિસ્ટમ કદાચ આડી તેડી હોઈ શકે કે ઉગ્રતા એમને માણસથી વેઠાય ના ને ત્યારે ગુસ્સે થઈ જાય, ઉગ્ર થઈ જાય.
હમ હમ હમ
પણ એ ઉગ્રતા અથવા તો નહીં વેઠાવાની સ્થિતિને કારણે જો એમને નુકસાન થતું હોય તો હવે કદાચ મનસુખભાઈને બી સમજાયું છે, પણ બધા સાથે ચાલવા તૈયાર નથી. અને કદાચ એનું કારણ પણ એવું હોઈ શકે કે સત્તાવીસ અઠ્ઠાવીસ વર્ષ સુધી સંસદ રહેલા મનસુખભાઈ વસાવાને એમના નેતૃત્વને કારણે, એમની પ્રકૃતિને કારણે કદાચ ત્યાં હવે કઠિનાઈનો સામનો કરવો પડી રહ્યો છે. ઝઘડિયા છે, વાલિયા છે, એ બાજુનો વિસ્તાર છે, નર્મદાનો વિસ્તાર છે, રાજપીપળાની છે, ત્યાં એમની, કારણ કે બહુ દિવસ થાય એટલે પેલું છે ને કે રંગ ઉતરે એવું કામ થયું છે. એટલે એન્ટી ઇન્કમ્બન્સી પણ મનસુખભાઈને નડી રહી છે.
હમ
મનસુખભાઈની અંદરની ખેંચતાણ પણ છે.
હમ
દર્શનાબેન છે, દર્શનાબેનનો ભાણિયો છે, દર્શનાબેનના જ રવિભાઈ છે, એ બધા છે. હમણાં તમે જોયું કે શું પરિસ્થિતિનું સર્જન કમલમમાં થયું, પોલીસ કેસ થયું, એ શું બતાવે છે?
બિલકુલ, હા.
એટલે આ બધો ઉમંગ અને ઉત્સાહ આપના જે કાર્યકર્તાઓ છે એમાં વધારે છે. એટલે ભારતીય જનતા પાર્ટીને બે બાજુ પડતા પર પાટું જેવી પરિસ્થિતિ છે. એક તરફ એમનો જે પ્રભાવ છે એ ઓસરી રહ્યો છે આદિવાસીમાં.
હમ
આદિવાસીઓમાં ત્રણ ત્રણ ફેક્ટર્સ ઉભા થઈ ગયા છે, કોંગ્રેસ છે, આપ છે, ભાજપ છે. એટલે એ જે મતો છે એનું વિભાજન થઈ રહ્યું છે ત્રણ ભાગમાં.
અને બીજી બાજુ પાર્ટી જે છે એ દરેક પાર્ટી, એવું નથી કે આપની અંદર શત પ્રતિશત બધું સારું છે, પણ અત્યારે એમને સત્તા દેખાય છે એટલે સારું સારું બતાવે છે.
હમ બિલકુલ, હા.
કોંગ્રેસમાં પણ સિક્સટી ફોર્ટીના રેશિયોમાં ચાલે, સેવન્ટી થર્ટીના રેશિયોમાં ચાલે, બધા એક સાથે નથી ચાલતા. પણ અનંતભાઈ છે ત્યાં, અનંતભાઈએ બી એમનો પ્રભાવ બતાવ્યો છે.
હમ
અને હમણાં એક આદિવાસી દિવસ દિવસ હતો, એની ઉજવણીમાં તમે જોજો, બીજી દિશામાંથી પણ આદિવાસીઓ હવે એકતા થવાની કોશિશ કરી રહ્યા છે.
હમ
ભીલિસ્તાનના મુદ્દે માનનીય મનસુખભાઈએ ના કીધું કે ચિંતાનો વિષય છે, આજે તમે કશું કરતા નથી, પ્રદેશમાંથી નથી થતું, એમણે પ્રદેશને બી કીધું છે. હજુ એક વાત બેન જોજો, ગુજરાતના પચીસ સાંસદોમાંથી તમારે ને મારે બધાએ એક નોંધ તો લેવી પડે, એક જ સાંસદ એવો છે કે ખુલ્લા પ્લેટફોર્મ પર પાર્ટીની શિસ્તની મર્યાદાઓ કે શિસ્તની મર્યાદાની બહાર જઈને પણ એ પાર્ટીને ટકોરી શકે છે.
બિલકુલ. હમ
પણ પાર્ટીએ નક્કી કરવાનું છે કે શું કરવું, કેટલું કરવું ને ક્યારે કરવું. આ પરિસ્થિતિમાં કીધું ને કે ચૈતર વસાવા જો બહાર આવે તો શું, એનું ગણિત ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે એમાંથી કેન્દ્રમાંથી પણ વિચાર આવ્યું હશે, ગણિત મુકાયા હશે. પણ અત્યારે એવું કહેવાય છે કે ઉભરો ઠરી જવા દો, મલાઈ બાજે છે કે નહીં એ જોઈ લો, એ કોને કેટલું ફાયદો છે એ જોયા પછી ચૈતરનું શું કરવું એ કદાચ નિર્ણય આવે.
હમ
અને બીજું ન્યાયિક પ્રક્રિયા છે, તો ન્યાયિક પ્રક્રિયામાંથી નિયમ અનુસાર તો પસાર થવું જ પડશે.
હમ
હા, થઈ શકે, વિધાનસભા છે તો એને એમાં હાજરી આપવા માટેની કંઈ કોશિશ કરાય અને એને ટૂંકી મુદતની પણ આઝાદી મળે. બાકી હું તો પહેલેથી કહેતો આવ્યો છું કે ચૈતર વસાવાએ દિલ્હી સુધી લડવું પડશે, સુપ્રીમ સુધી જવું પડે તો એ કોઈ બહુ આશ્ચર્ય કે આઘાતજનક નિર્ણય નહીં હોય. સરકાર બી ઈચ્છે, પાર્ટી જે સત્તા પર છે એ પાર્ટી પણ ઈચ્છે, કેટલી સહજતાથી આ એક મુદ્દો જે લીધો છે તો એને નિપટાવી ન લે, કંઈક તો પરિણામ જોઈએ.
હમ હમ બિલકુલ.
હવે એમાં બે જ પરિણામ શક્ય છે બેન, ક્યાં તો ન્યાય ન્યાયાલય અદાલત એને એની ગુણવત્તાના આધાર પર છૂટો કરી દે, ક્યાં તો પછી એની પાસે બીજી એવું છે કે ભારતીય જનતા પાર્ટીની સર્વોપરિતા સ્વીકારી લે, જે બહુ નહીવત આશા છે, પણ ત્યાં સુધી તો લડવું પડે ને નિર્ણય આવતા સુધી, એ સ્થિતિ છે.
હમ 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 બિલકુલ.
અને એટલે જ હું વારંવાર કહું છું કે ચૈતરનું ભાગ્ય પણ મજબૂત છે. લોકપ્રિયતાનો જે કંઈ સ્થિતિ થતી હશે એ એના માટે ધીરે ધીરે એ આંક ઊંચો જ જાય છે, અને હજુ એ આંક ઊંચો ના જાય એ જોવાની જવાબદારી હવે ભારતીય જનતા પાર્ટીની છે. એનું મનોમંથન કદાચ ભારતીય જનતા પાર્ટીમાં ગાંધીનગર ખાતે થયું હશે. હમણાં મનસુખભાઈએ કીધું કે ભાઈ હું જેવો લોકસભામાંથી નીકળ્યો કે તરત વિડીયો કોન્ફરન્સિંગ કરીને ડેડિયાપાડાના આ કર્યું, પેલું કર્યું.
હમ.
પણ એમણે જનતાની વચ્ચે જવું પડશે. જનતા ચાહે એમને ગમે એટલી ધુતકારે, સન્માને, સંભળાવે, પણ એ રોષ હાળવો ઠારવો એના માટે આખી ભારતીય જનતા પાર્ટીની આદિવાસી પટ્ટી પર જે કોઈ નેતૃત્વ છે એ બધાએ, પછી એ દાહોદ વિસ્તારમાંથી હોય, એ ડાંગ આહવાના વિસ્તારમાંથી હોય, એ બધાએ જવું પડશે અને કરવું પડશે. બાકી આ લડાઈથી ચૈતર વસાવા હારે કે માને એવી શક્યતાઓ બહુ નહીવત છે. એટલે ખોયેલી પ્રતિષ્ઠા, ગુમાવેલા જે મતો આદિવાસી પ્રજાના હૃદયમાંથી, એ મેળવવા માટે બહુ મોટું કાર્ય ભારતીય જનતા પાર્ટીએ કરવું પડશે.
બિલકુલ.
બાકી આ તો ચાલશે, છૂટશે, પાછો બીજું કોઈ થશે, પણ એ ક્યાં સુધી, ઇલેક્શન સુધી જો આજ ચલાવવાનું હોય તો તો પરિણામો બહુ સ્પષ્ટ થઈ જશે બેન.